અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં ડુપ્લીકેટ આધાર પુરાવા બનાવીને વસવાટ કરતા બાંગ્લાદેશી રોહિંગ્યાની હકાલપટ્ટી કરવાની માંગ ઉઠી. વર્તમાન સમયની પરિસ્થિતિને જોતા વિશ્વ હિન્દુ પરિષદે માંડલ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં તણાવભર્યા વાતાવરણ છે અને હિન્દુઓ માટે બાંગ્લાદેશ રહેવું મુશ્કેલ બન્યું છે, ત્યારે ગુજરાત રાજ્યમાં પણ આ ઘટનાને સખત વખોડી કાઢવામાં આવી છે. માંડલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે માંડલ તાલુકામાં ડુપ્લિકેટ આધાર પુરાવા બનાવીને વસવાટ કરતા બાંગ્લાદેશી રોહિંગ્યાની હકાલપટ્ટી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
બધાયનું એવું થતું બનતું નહીં કે કોઈ અઠવાડિયું રહ્યું, કોઈ 4 દાડા રહ્યું કે કોઈ 5-10 દિવસ રહ્યું, એવું નહીં. જે રેગ્યુલર રહે એ તો રેગ્યુલર રહેતા હોય ને એ બરાબર જ હોય છે, પણ ઘણું બધું ચાલે આ બધું, એટલે ખાસ ધ્યાન દોરવાનું તમારે. અને એના માટે તમે સુરભાને પણ પરિચિત હશે તો એમને પણ માર્ગદર્શન તમને પ્રાઇવેટ પણ મળે વધારાનું કે અમારો વિરોધ કરે.
કાલે દિલ્હીની અંદર અમારે એવું આપણા અંદરમાં આવતું નથી. અમારા તો સાહેબ તમને કહી અને તમારા થ્રુ કંઈક પગલાં લેવાય અને આ વિસ્તારને જે આપણે કહીએ કે ભયમુક્ત થઈ જાય એવું અમે તમારી પાસે ઈચ્છીએ.
જય સિયારામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજે માંડલ તાલુકા માંડલ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંડલ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીને માંડલ તાલુકાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જે હાંસલપુરથી ઉખરોલ વિરમગામની પોપટ ચોકડી સુધી અને માંડલ આજુબાજુના પંથકની અંદર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને પૂરેપૂરી શંકા છે કે આ વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો અને રોહિંગ્યા આ વિસ્તારમાં ખૂબ વસવાટ કરી રહ્યા છે. ત્યારે અમારા ધ્યાન ઉપર આવતા આજે માંડલ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના સૌ કાર્યકર્તા મિત્રો સાથે મળીને મામલતદારશ્રીને એક અલ્ટિમેટમ આપ્યું છે કે ટૂંક સમયની અંદર આની તપાસ થાય, વિદેશી બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસ્લિમો જે રહેતા હોય એને અહીંયાથી તડીપાર કરવામાં આવે અને એમના ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવે. જો આ કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો માંડલ વિશ્વ હિન્દુ પરિષદ આ બાબતે નિર્ણય લઈ અને જે કંઈ કરવાનું થશે એ મક્કમતાથી કરશે. આવું એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે અને મામલતદાર સાહેબ તરફથી અમને પણ એક હૈયાધારણા આપવામાં આવી છે કે આના પર ચોક્કસ તપાસ કરી યોગ્ય કાર્ય કરી અને ઘરતું કરવામાં આવશે. બોલો ભારત માતા કી. મારું નામ અરુણ ધનંજય આચાર્ય, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે અને માંડલમાં રહેવાનું છે મારું.
દૂર કરો, દૂર કરો.
ભારત માતા કી જય! કરો વીર બજરંગે! જય કરો વીર, જય કરો વીર બજરંગે! બાંગ્લાદેશી રોહિંગ્યા હટાઓ! દેશ નિકાલ કરો, દેશ નિકાલ કરો! ભારત માતા કી જય! ભારત માતા કી જય!